ગોઠડા ગામે આવી ગયા છે. હું રહેવાનું નામ જ લેતો નથી બધું. મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને મિત્રો. તો આપણે સવાર થઈ ગઈ છે અને ધરાર ધરાર ભાઈ મને લાંબે અને જોગલી ઉઠાડ્યા છે. આપણે ફટાફટ નવ વાગે ઉઠો ને દસ વાગે હું જો નાહી ધોઈ થઈ ગયા ભાઈ તૈયાર આપણે. અને અત્યારે ભાઈ લોકોએ બનાવ્યા છે ચા અને આખરા. જો આર્ય, ફાઇનલી ગાઈસ આપણે થઈ ગયા છે તૈયાર અને હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ સાવલી. આ બેલ્ટ ઉપરનો વાળ સેટ કરવા લગાવ્યા છે, એટલે મહેરબાની કરીને કોઈને પણ એડવાન્સ થવાની જરૂર નથી. જો બાકી આ તમે કપડામાં કહી શકો મને, જો છપરી કહી શકો, એમાં કઈ વાંધો નથી કે આપણે છે. મિત્રો આપણે ફાઇનલી પૂગી ગયા છે. જો અહીંયા રાજા cracker છે, ક્યાં આવ્યું છે જો સાવલી ને ગોઠણા નહીં, હા ગોઠડા, ગોઠડા ગામે આવી ગયા છે રાજા cracker છે. આપણે જવાનું હતું, આગળ જવાનું હતું, પણ વચ્ચે અહીંયા આવી ગયું તો લાંબો કે ચાલો ને ચક્કર મારતા આવીએ મિત્રો. વરસાદ જો હમણાં vadodara માં બહુ આવ્યો છે. ચાલો હવે છે ને ઓલો ભાઈ જો આવ્યો છે ફટાકડા દેખાડવા માટે, તો ફટાફટ છે ફટાકડા જોઈ લઈ, જો મેળ આવે તો લઈ લઈ, નકર પછી આગળ જાય. તો ચાલો કન્ટિન્યુ. આપણે છે ને ત્યાં ફટાકડાનો ભાવ પૂછી લીધો છે અને પછી હવે ત્યાં થોડોક મેળ આવ્યો નહીં મિત્રો, મતલબ મેળતા એવું કઈ હતું નહીં. તો હવે આપણે ભાઈ બીજે જાય છે રાકેશ ફટાકડા. ફાઇનલી મિત્ર આપણે અહીંયા છે ને ફટાકડા પસંદ આવી ગયા છે અને સિલેક્શન કરી લીધું છે, પણ ત્યાં અનફોર્ચ્યુનેટલી વીડિયો ઉતારવા દેતા નથી અમને, તો પછી આપણે બહાર નીકળ્યા છે. હવે મિત્ર કહે છે હે ને લાંબો હે ને લાંબો, એ કે મારા અવળા અવળા ભાણા હે તન, જોજે જોજે, એ કે ભાણા હે, ભાણા માટે અમે સ્પેશિયલ ભાણા માટે ફટાકડા લેવા જઈએ. આ બીજું મતલબ કે બીજું અહીંયા સ્ટોરેજ રૂમ હોય ને, અમે વાં ગયા હતા એ બધા મેરેજ માટેના હતા, આ બધા દિવાળી માટેના છે. તો અહીં દિવાળી માટેના નાના નાના પોરિયા ભાણા હે ને, એના માટે હવે ફટાકડા લેવા આવ્યા છે મિત્ર. ઓ ઈ નથી લેવાનો, આ તો જ્યાં હોય ત્યાં બસ ચડી જ બેહું હતી. ભાણા માટે લેવાના હે. આ ભાણા ભાણા માટે હાલશે લાંબા
હા, એ હમણાં જોઈએ.
હે લાંબા
કેટલા છોકરા હે મારા ભાણા, કેટલા હે? ચાર ભાણા હે, ચાર.
ભાણાના ફટાકડા જડતા નથી ભાઈ, તો એ ગોતે હે લપ કરે હે જો ખોટે ખોટે.
હાલો, આ- આ આમાં બીજા કીએ.
આ દોરી આ દોરી લેવાય, આનો આનો કહું લાંબા, આ દોરીનું કહું.
ઈ નહીં નહીં, આવડા જો આ હારા હે. આ પાઇપ જ છે. જો આ પાઇપ છે ખાલી હે ને, આ હું કે આમાંથી નીકળ્યા કરે અહીંથી ના.
હા
આનું હે કાકા?
જઈડા ભાઈ, તમને જઈડા? ગોતો ગોતો. ઓલા તો લઈ લે, આંગળી સિલેક્ટ કર્યા હતી લઈ લીધા. અરે જો આ ભાણા ભાણા હાટવા લીધા છે.
ચાલ જોઈ લો બીજું.
चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
हेलो, हाँ सर, मैंने सुना है कि आपका वो मैरिज होने वाला है, आप बकरी डब्बे में जाने वाली है। बकरे का जाने वाला है, बकरी में जाने वाला है कि बकरी डब्बे में जाने वाला है? हाँ ऐसा ही होता है ऐसा। આગળ જગાને જગુડાલીને ફોન કર્યો હતો, એના મેરેજ થવાના તમને ખબર છે, બાવીસ ત્રેવીસ લાંબાના છે, ચોવીસ પચીસ જગાના છે. તો હવે એને ફટાકડા લેવાના હતા, તો મને એકવાર કીધું હતું, તો મેં અહીં ફટાકડા લેવા આવ્યા, યાદ આવી ગયું ને ભાઈ ફોન કરી લીધો કે ભાઈ તારે લેવા હે તો જગો કે ભાઈ મારે ફટાકડા લેવા હે, તમે લેતા આવજો. પણ આપણે જોગલભાઈ છે ને એમ કહે ગાડી છે ને એમાં કેટલા ફટાકડા આપણે હમાર હો, તો કંઈ વાંધો નહીં, એડજસ્ટ કરતા જશું. તો હાલો હવે હે ને જગ્ગાના પણ એક ફટાકડા લેવાના છે, તો હવે પાછા લગ્નના ફટાકડા લેવા જશે. તો ચાલો મિત્રો, હવે જગ્ગાના ફટાફટ ફટાકડા લઈને જવા માંડીએ. બાર વાગી ગયા ઓલરેડી ને આપણે દોઢ વાગે તો પૂગવું પડશે કંપની. કલાક એક બધું રખડું, ફટાકડા લઈ લીધા છે અને ભરતાના લઈ લીધા છે ને ભાઈ આપણે જગાના લઈ લીધા છે ફટાકડા બધાના. હવે જો એક એક પાણીની પાણીની બોટલ પકડાવી દે.
જગો ઓટી બહુ કરે તું દસ હજાર ના લીધા જગાના.
દસ ના નહીં, એના વધારે બે ના લગભગ ત્રીસ હજાર ના ફટાકડા લઈ લીધા છે મિત્રો.
અભી મજા આએગા ના ભીડો.
साले को बम से उड़ा दूंगा, एक बार हाथ में आ जाए।
બાપા જો,
જઈ લે જઈ લે આકા જા,
બાપા જો તો બીજા.
કઈ વાંધો. ફટાકડામાં થઈ ગયો, મતલબ કે આ ગાડીમાં ત્રણ જણા આવ્યો ને ગાડીમાં, તો ભરતાના જ બે પેકિંગ થયા હતા બહુ વડા વડા. તો પછી ભાઈ અમે વિચાર્યું કે ભાઈ હવે જગાના આરા કરીએ, કા કંઈક પુગાડી જતા હોય છે બરોડા તો લઈ લે એમ જગાને. તો પછી એને કંઈક એના શેઠને ફોન કર્યો ને એ કે ભાઈ આ પૂગી જશે. તો પછી એ કેટલું સસ્તું પડી ગયું કે ફ્રી ઓફ કોસ્ટ, બિના ચાર્જ કે અહીંયા પૂગી જશે એમ ફટાકડા. તો જગાના ભાઈ લઈ લીધા છે. બસ્તા બસ્તા બધું ભીનું થઈ ગયું છે મિત્રો. મિત્રો લાંબો પરલી ગયો ભાઈ, બધા પરલી ગયા જોતા.
એક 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 ફટાફટ કરી દે, એક એક.
આમાં આવ્યા કેમ ખબર, ટેસ્ટી વડાપાવમાં જો ખાવા. ખબર મેં એકવાર પાર્સલ કરાવ્યું હતું મિત્રો, ટેસ્ટી વડાપાવ. હવે જો જોગલ ગયો છે ઓર્ડર કરવા માટે, ફટાફટ ખાઈ લઈએ આપણે વડાપાવ, પછી જવા જાય કંપની. નથી જાવ હું લાંબા તારે
જાવ જો એટલે નહીં હાલે, કાલે જાવું હતું.
કેવો છે કામમાં? પછી એમ કીધું ના, એ અમારે પહેલેથી અહીંયા છે ને, એના કરતા બહુ સારો છે, કામ કરે છે. પાછી હમણાં સાહેબને ખબર છે કે હમણાં કોઈ હતું નહીં, એટલે
<laughs>
આમાં આવતા લાંબો હે ને, હચવાતો નથી ગાદડીનો, ઉતામળ આટલી કરે છે ને. આજે તો આમે હજી હટો હટો, આટલો વરસાદ આવે ને તો એમને પલાળી લઈ જાય. અમે કીધું ભાઈ ઈરી વાર જાળવ ને તું યાર, તો જાળવતો નથી મિત્રો. મિત્રો વરસાદ દે હાલ હટી હટી હોય વાતું પૂરી જોવ તો આ વરસાદ દબકા દે કરે છે. જાવ જાય જતા વરસાદ દે ભેડો. ફાઇનલી ગાઈસ આપણે હે ને ઘરે પૂગી ગયા અને લિટરલી ગાઈસ જે મજા આવી છે ને અમને આ ટ્રીપમાં, હા હા વાતું પૂરી હો, વાતું પૂરી એની તો એવી મજા આવી ખરેખર. આવી રીતે હેરાન થતા હોય ને અમે ક્યાંક આમ જાય બારે ને એવી રીતે હેરાન થાય તો એની મજા આવે ને. ઓ ઘડિયાળનું પૂરું થઈ ગયું મિત્રો, આમાં ભટકાઈ
તૂટી ગયો.
હવે વાંધો નહીં, ચાલે રાખે એવું. અમીરી તો આપણે છે જ, એટલે આપણે બીજી લઈ લઈશું. ઊભું રહેવાનું નામ જ લેતો નથી ગધડીનું. યાર વધતો જાય છે, વધતો જાય છે. એટલે જવું તો તમે વરસાદ પડ્યો જતા હા, આ ફોનમાં એવું દેખાય નહીં પણ બે ભીખા દે કરે છે. અને આ મિત્રો જો ઓલો ઓલો ભરતા ભરતો છે ને, ભરતો જાય છે જો, ફટાફટ ગયો પટ્ટી કાઢતો કાઢતો. આ જોગલો મૂકવા જાય છે ને. આપણે હવે થોડા કોરા થઈ જાય ને, લુગડા તો એમ તો છે તા ખરા, આપણા ઢગલા બંધ લુગડા છે એટલે એ તો કઈ વાંધો નહીં, પણ કંપનીમાં પાછું જવું ને એ જરૂર જોવાનું છે કે ગધડીનો વરસાદ બંધ થઈ જાય તો સારું મિત્રો. પણ જોવું જોઈએ, આ આ તમને દેખાય જો સામે કઈ દેખાતું નથી જો, આ ને એવો વરસાદ પડે. પણ હે ને આ કેમેરામાં એટલો બધો વરસાદ આવે નહીં મિત્રો, એટલે આપણા માટે તો બહુ શું કહે નુકસાન, મતલબ દુઃખની વાત કહેવાય ભાઈ આટલો વરસાદ આવે છે. અમારે ઘરે પાથરા પડ્યા હતા ને કે માથે વરસાદ પડ્યો ને એટલે જોકે આટલું બધું નુકસાન નથી, પણ આમ જુનાગઢ ને સોમનાથ ને ગીર વિસ્તારમાં બહુ બધો વરસાદ પડ્યો અને ચાર મહિનાની મોહમ ફેલ થઈ ગઈ છે. હજી આપણે થોડીક દયા કહેવાય કે આપણી સાઈડ હજી એટલો છે નહીં એમ વરસાદ, પણ હજી આગાહી ચાલુ જ છે ને. જોતા અહીંયા વરસાદ વરસે તો ત્યાં પૂગતા ને શું વાર લાગે ભાઈ, અહીંથી સાડા ચારસો કિલોમીટર છે, આને ગધડીના એક દી માંડ લાગે પૂગતા. તો એવું છે ભાઈ, આશા આપણે રાખીએ કે ભાઈ વરસાદ આપણી અહીંયા પૂગે નહીં, અહીંયા અટકી જાય. અહીંયા ભાઈ આને કઈ પડી ને આને અટાણે વરસાદ જોતો હોય એટલે એમ ચોખા ને એવું બધું વાવતા હોય ને એને તો ફૂલ જોતો હોય અટાણે હો, અને આપણે અટાણે વરસાદ જોઈ નહીં. તો એવું છે મિત્રો. તો ચાલો હવે હે ને ફટાફટ કોરા થઈ જાય ને આમાં હે ને મને ફાઇનલી મિત્રો આપણે હે ને સાત વાગે સાહેબને કીધું હતું સાત વાગે હું આવી જાય એટલે જવું પડે એવું છે. થોડો થોડો વરસાદ છે અને જો આપણે જોગલભાઈ મૂકવા આવે છે ભાઈ, ડાયા કહેવાય છે, ડાયા કહેવાય બધા બધા મૂકી જાય એટલે મને તમને ખબર હતી આજે હું સાત વાગે ગયો હતો અને અગિયાર વાગે છૂટી ગયો હતો, અત્યારે સાડા બાર વાગી ગયા છે. ઓલિમ્પિક સિટી કહેવાય આ, જોવું જોઈએ નજારો જોવું એને. અત્યારે ભાઈ જોગલભાઈનો આપણો ફોન આવ્યો હતો ભાઈ કે વરસાદ ના આવતો હોય તો હું તને તેડી જાઉં એમ, ભાઈચારા ઓન ટોપ મિત્રો. તો એ હવે તેડવા આવે છે અને મેં આજે બહુ ખાધું નથી, તો અત્યારે હવે અમે છે ને નાસ્તો કરવા જાશું. બહુ મસ્ત આવે હા બાપુ મેગી છે ને ન્યા આવ્યા.
આવે ને, હું કહેતો તો એ રીતે ઉતાર.
કેટલા ની આવી?
આ સિત્તેર ને સિત્તેર એકસો ચાલીસ.
હું કેટલાનો પૈડી કેટલાની હે?
હું કોઈ બાર રૂપિયાની.
કીધું ને ભાઈ, બાર રૂપિયાની મેગી સિત્તેર રૂપિયા વેચે છે. જો આ ખાલી બાર રૂપિયાની મેગી હોય અને સિત્તેર રૂપિયા કરીને વેચે છે ને હવે તો માથે ખાલી ચીઝ નાખીએ તો એકસો ચાલીસ લઈ લે.
કોઈ પબ્લિક માથી નથી, સિટી વાળા ગાંડા થયા,
ભાઈ પબ્લિક માતી નહીં ભાઈ, સિટી વાળા જો
ફોર વ્હીલર લઈને ખાવા આવે.
જો જે આ કેટલી બધી ફોર વ્હીલ અહીં પડી આમના તોય ખાવા મિત્રો. તો આપણે તો આ ગામડિયા હે એટલે આપણે કઈ ના કહેવાય. આપણે હે ને આ ધંધો નાખવાની જરૂર હે.
લાવે એવું ધંધો લાખ આવી જાય ભરૂચ પછી.
નાખો ધંધો. ભરૂચ આ ગયો હે ત્યાં ભાઈ ધંધો નાખવાનો હે ભાઈ. જો બાર રૂપિયાનો ખર્ચો આવે ને ખાલી સિત્તેર રૂપિયા વેચાય, સાઠ ટકા પ્રોફિટ મળે તો ભાઈ કોણ ના આવું કરે?
મારી બાજુમાં જ હે ઓલું સ્ટેશન હે.
સાઠ ટકા નહીં,
વધારે ભાઈ મળક છે હાલ ને હવે ઘણો બધો છે હાલ.
છસો ટકા મળે બેટા.
લા
કઈ વાંધો નહીં, હવે થોડુંક ખાઈ લઈ પછી જાય. ક્યાં જાઉં તારે?
એ તાર બાકી છે ઓય બાપા.
સીધા હજી તું ખાવું આમ નહીં જાવું લે.
હવે લઈ લે.
હાલો ફટાફટ ખાઈ લો, મને તો જીભ ભરી રહી મારી ગધડીની. મિત્રો હવે હે ને નાસ્તો થઈ ગયો હે ને હવે જાય રૂમે. રૂમે જાય ને એકાદું મૂવી ઠપકારી જાય. કાલે આપણે સેકન્ડ હે ઉઠવાનું નહીં, કારણ શિયાળો હે ને ફૂલ વરસાદ વરસે ને તોય મેગી માથે આ સોડા પીવાની મજા ગાંડી મજા ભાઈ.
તો હુવા ના તો ભાઈ મૂવી જો
બાકી ધીમે ધીમે બધું થાય છે, જાય રહી તો બધું થઈ જાય ભાઈ. હા ભાઈ, તું વયો જા ભાઈ. ફર્સ્ટમાં જવું હોય તો હું નહીં આવવાનું? નહીં આવવાનું ફર્સ્ટમાં જવું હોય તો? હે હાય ના આવ્યો, બે ચાદરું ઓઢે ગધડીને જોતા મોઢા બગાડ્યા. કેમ કે બે હે ને નીંદરમાં હે મિત્રો, એટલે સામે લાઈટ આવે ને તો આખું આમ થાય, મારી પણ થાય. તો હે ને હું જે હું તો હોઉં ને ત્યાં આ હે ને લાઈટ ચાલુ કરતો, પણ હે ને સારું હવે વયો ગયો, લોકો શાંતિ થઈ ગઈ મને.
અરે એ હાથી ટૂંપો આવે.
દઈ તો તાર મમ્મી મને ફોન કરી વિડીયો જોઈને
ના.
વાહ, આ સાથે આજનો vlog ભાઈ પૂરો કરી દઈ. તો કેવું રહે મિત્ર, કેવું રહે જોગર? કરી દેવાય ને પૂરો હવે.
કરી દે હવે એક વાગે.
આજનો દિવસ ભાઈ પૂરો થઈ ગયો છે એટલે આગળ vlog પૂરો કરી દઈ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.